નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને ધોરણ 5ના આપણે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે, તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તેના પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 5ના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5 વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા october 2024નું તારીખ 18/10/2024ને શુક્રવારના રોજ જે 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. પ્રત્યેકના 2 ગુણ, જેના કુલ 6 માર્ક્સ છે. તો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. પેરેગ્રાફને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, Who looked sad? કોણ ઉદાસ જણાતું હતું? તો જવાબ આવશે ખુશી લુકડ સેડ. બીજો સવાલ, What did Khanak ask? તો જવાબ આવશે Khanak asked, did someone scold you? ત્રીજો સવાલ, Did Khushi come into the kitchen? તો જવાબ આવશે No, Khushi did not come into the kitchen. ત્યાર પછી આગળ મિત્રો, ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટના આધારે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તૈયાર કરેલા છે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો અભ્યાસમાં ઉપયોગ કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે અને તેના જે સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. એક પીડીએફની કિંમત માત્ર 20 રૂપિયા છે. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંયા મોબાઈલ નંબર તમને આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે અલગ પડતા શબ્દ ઉપર સર્કલ બનાવો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા તમે જોશો તો હેટ, એમાં હોટ, સીટ, બેટ અને હિટ. તો અહીંયા હેટ જે છે એનો રાઇમિંગ વર્ડ બેટ થશે, તો અહીંયા બેટ ઉપર આપણે જે છે તે ગોળ કરીએ. અહીંયા જુઓ, સૂચનામાં એમ કીધું અલગ પડતા શબ્દ ઉપર સર્કલ બનાવો, પણ અલગ પડતા શબ્દ ઉપર નથી બનાવવાનું, જે રાઇમિંગ વર્ડ હોય એના ઉપર કરવાના છે. ત્યાર પછી છે પીલ, તો પીલનો રાઇમિંગ વર્ડ થશે હિલ, એટલે અહીંયા હિલ ઉપર આપણે ટીક કરીશું. રેડ, રેડનો રાઇમિંગ વર્ડ થશે બેડ, એટલે બેડ ઉપર કરીશું. ટ્રી, ટ્રીનો રાઇમિંગ વર્ડ થશે ફ્રી, એટલે અહીંયા ફ્રી ઉપર આપણે કરીશું. તો રાઇમિંગ વર્ડ ઉપર આપણે સર્કલ કરવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે સર્વનામનો ઉપયોગ કરી અને વાક્યો બનાવો, જેના કુલ 5 માર્ક છે. ચાલો તો અહીંયા જો વી, it, your, his અને ધેમસેલ્વ્સ. તો પહેલું, The orange is very juicy, I like ખાલી જગ્યા વેરી મચ. તો I like it very much. They are cooks, they They cook food themselves. તો અહીંયા આવશે ધેમસેલ્વ્સ. ખાલી જગ્યા આર ફ્રેન્ડ્સ, તો we are friends. Is this ખાલી જગ્યા પેન્સિલ, તો is this your pencil. Aman is an engineer. This is ખાલી જગ્યા ઓફિસ, તો this is his office. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. નીચે આપેલા ચિત્ર આધારે પાંચ વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનું ચિત્ર આપવામાં આવેલું છે. આ ચિત્ર ઉપરથી આપણે પાંચ વાક્યો લખવાના છે, તો આ પ્રમાણે લખી શકીએ. This is a picture of garden. There is a big apple tree in the garden. There are many big red and ripe apples on the tree. There is a beehive on the tree. Honeybees are flying around the beehive. There are tiny black ant going up the tree. A small boy is flying a kite. Another boy is walking in the garden with his dog. He is wearing a cap. Birds are flying in the sky. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 5. નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે વાંચન અને ઉચ્ચાર વચ્ચેનો ભેદ ઓળખાવો. પ્રાસવાળા શબ્દને ઓળખીએ, ઉદાહરણ પ્રમાણે જોડ તૈયાર કરો અને વાક્યમાં નવા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા આપણને હિલ આપેલું છે, બરાબર? અહીંયા કહ્યું છે કે નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે વાંચન કરી અને ઉચ્ચારનો ભેદ ઓળખાવો. પ્રાસવાળા શબ્દને ઓળખીને અહીંયા પ્રાસવાળા શબ્દો આપણે તૈયાર કરેલા છે. હિલ, તો હિલનો થશે પીલ અને બિલ, રેડનું થશે હેડ અને બેડ, કેટનું થશે હેટ અને રેટ અને બ્રિકનું થશે સિક અને ક્વિક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. નીચે આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ પૂર્ણ કરો, જેના કુલ 6 માર્ક છે. તો twinkle twinkle, good morning teacher, fine, okay teacher અને let's recite. તો ટીચર સેઝ ખાલી જગ્યા સ્ટુડન્ટ્સ, તો good morning teacher students. Student says good morning ખાલી જગ્યા, તો good morning teacher. Teacher says how are you all? તો student says we are fine, અહીંયા ફાઇન આવશે. ટીચર સેઝ ખાલી જગ્યા રાઇમ, તો let's recite a rhyme. Student says which rhyme? તો teacher says twinkle twinkle little star. Student says okay teacher. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 7. વાક્યમાં શબ્દકોશનો પ્રયોગ કરી વાક્ય ફરીથી લખો. કેટ, તો કેટનું વાક્ય બનશે the cat was playing with a ball of yarn. Green, ગ્રીનનું વાક્ય બનશે the green grass was soft. Butterfly, તો વાક્ય બનશે butterfly fluttered around the flower. ડકનું વાક્ય બનશે the duck swam across the pond. ફિશનું વાક્ય બનશે the fish swam swiftly in the clear water. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 8. નીચે આપેલા મુદ્દાઓને આધારે પાંચ વાક્યમાં વર્ણન કરો. My classroom, તો આ રીતે આપણે my classroom જે છે એનો નિબંધ લખી શકીએ. જો, my classroom is a big and airy. There are 20 benches in my classroom. There is a blackboard. There is a cupboard near the door. There is a table and a chair near the blackboard. The ceiling is high. It is a white. There is a fan in a classroom. The walls are blue. There are many beautiful pictures on the wall. We keep our classroom clean.
મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 5ના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.